Crime Division Newsમાં આપનું સ્વાગત છે. ડાંગ જિલ્લામાં પાણીની કાયમી સમસ્યાના કારણે લોકો નેતાઓને સવાલ પૂછી રહ્યા છે કે વિકાસના નામે વિનાશ, વિકાસનો કે નેતાઓનો? ડાંગ જિલ્લામાં રહેતા લોકોની જરૂરિયાત અને સિંચાઈ માટે પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે સરકાર કરોડો રૂપિયાની વિવિધ યોજનાઓ અમલમાં મૂકે છે, પરંતુ આ કરોડો રૂપિયાના ખર્ચ બાદ પણ દર વર્ષે લોકોએ પાણી માટે વલખા મારવા પડે તેવી પરિસ્થિતિ ઊભી થાય છે. અધિકારીઓ અને નેતાઓ આ કુદરતી અને ભૌગોલિક પરિસ્થિતિના કારણે બનતી સમસ્યા કહી રહ્યા છે, ત્યારે ટાંકલીપાડા ગામના લોકોની પરિસ્થિતિ કંઈક જુદી છે. આ ગામમાં પાણી માટે વલખા મારતા લોકોની મદદ કરવાનો બદલે તાલુકા પંચાયતના સદસ્યો અને સરપંચ રાજ રમત રમી રહ્યા છે. ગામ લોકોનું માનીએ તો પાણી લાવવા માટે ટેન્કર હોવા છતાં નેતાઓ ટેન્કરનો ઉપયોગ કરવા દેતા નથી. પરિણામે ગામ લોકોએ પાણી મેળવવા માટે ખાનગી વાહનોમાં દૂર દૂર ભટકવું પડે છે. ગામની મહિલાઓ અને પંચાયતના સભ્ય આ મામલે રાજ રમત રમાતી હોવાની ફરિયાદ કરી રહ્યા છે. ત્યારે લોકોના જીવન ભોગે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી મળેલ ટેન્કરનો ઉપયોગ કરી લોકોને પાણી પહોંચાડવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
હું ભોયે માલતીબેન સુરેશભાઈ, ગામ ટાકલીપાડાની રહેવાસી છું. અમારા ગામમાં પાછલા બે માસથી પાણીની ખૂબ સમસ્યા છે. ગામની અંદર બોર છે પણ તેમાં પાણી નથી આવતું. અમે લોકો સવારથી પાણી ભરવા માટે બોરિંગ પર જઈએ છીએ, ત્યારે ક્યારેક એક દેગડો પાણી ભરાય છે તો ક્યારેક બે દેગડા પાણી ભરાય છે. તો પીવા માટે પાણી વાપરીએ કે પછી ઘર વપરાશ માટે પાણી વાપરીએ? ગામની અંદર બે ટેન્કર પણ છે, તે ટેન્કર અમારા ગામમાં આપતા નથી, તો અમે પાણી ક્યાંથી લાવીએ? જેની પાસે ગાડીની સુવિધા છે તે બીજા ગામમાં જઈને પાણી લાવી શકે છે. અમે ક્યાંથી પાણી લાવી શકીએ? જો અમને ગ્રામ પંચાયતના ટેન્કરો છે તે પાણી માટે મળે તો અમારા સમસ્યા અમારી સમસ્યા દૂર થઈ શકે છે. અમારી એક જ વિનંતી છે કે અમને વહેલી તકે પાણીની સમસ્યાનું નિરાકરણ કરી આપો, એટલી જ અમારી સરકાર પાસે વિનંતી કરીએ છીએ.
મારું નામ પાર્વતીબેન વસંતભાઈ ભોયે. હું ટાકલીપાડા ગામમાં રહેવાવાળી છું. અમારા ત્યાં બે પાંચ બોરિંગ છે, બોર છે, તેને પાણી બી નથી નીકળતું અને અમે બીજા ગામમાં જઈએ ત્યાં બી પાણી લોકો આપતા નથી. અને અમારે ત્યાં ગાય છે, એ લોકો ગાય હારું બી પીવા પાણી મળતું નથી અને નદીમાં બી પાણી બધું સુકાઈ ગયેલું છે અને રાંધવા માટે બી પાણી નહીં મળે ને ગાયો માટે બી પાણી નહીં મળે ને વાપરવા માટે બી પાણી નહીં મળે. એટલે અમે પાણી ક્યાંથી લાવીએ?
મારું નામ રમેશભાઈ ગોવિંદભાઈ ભોયે. હું ગ્રામ પંચાયતનું સભ્ય છું, પણ અહીંયા ટાકલીપાડામાં પાણી પીવાની તકલીફ બહુ પડે છે. પેલા પાંચેક જેમ બોર છે, પણ અહીંયા પાણી નહીં મળે, નીચે આખું પાણી જ પતી ગયેલું છે. અને પંચાયતમાં બે ટેન્કર જેમ આપેલી છે, પણ અહીંયા ટેન્કર આપે નહીં. મેં બે ત્રણ વખત એમ ફરિયાદ કરી કે મને ટેન્કર આ ગામમાં આપો, મને પાણીની સુવિધા કરવાની છે ગામમાં. તો પેલો જે અમારા આગેવાન છે, ચૂંટાયેલો વ્યક્તિ, એ મને એમ જ કહે કે તે પેલું ટેન્કર એક જીવનું છે એ લઈ જાઓ, પણ અહીંયા મેં ટેન્કર લાવી બી મૂકું, પણ સાંજના સમયમાં ટેન્કર ભરી મૂકે, પછી સવારના રાતના એ લોકો ટેન્કર હજુ ઉપાડીને એ લોકો લઈ જાય અને ડેમ પર કામ પર આપી દે. અને અમારા ત્યાં અહીંયા પાણીની પીવાની બી બહુ પેલી તકલીફ પડતી છે, એટલે બીજા ગામમાં લોકો જાય દેગડાને એવું લઈને, અને લોકો મને આવીને ફરિયાદ કરતા છે કે અમને પાણીની સુવિધા કરી આપો. હવે મેં કાંથી એ લોકોની સુવિધા કરી આપો? જે પંચાયતમાં છે પણ એ લોકો મને જ નહીં આપે તો બીજાને શું, બીજાને તો પેલું આપે જ નહીં અને મને શું આપે નહીં? આ રીતના કરતા છે એ લોકો.